નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ કાળજું ફાડી નાખે તેવી ઘટના સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે તાજેતરના સમયમાં દેશભરમાં રેપના કિસ્સાઓમાં વધારો થયો છે. હવે વધુ એકવાર ગેંગરેપ બનાવ સામે આવ્યો છે અને આ વખતે ગર્ભવતી મહિલા તેનો ભોગ બની છે. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે નોઈડામાં ત્રણ નરાધમે ગર્ભવતી મહિલા પર ગેંગરેપ કર્યો હતો. દિલ્હીને અડીને આવેલા નોઈડામાં ત્રણ મિત્રોએ મળીને એક મહિલાને નશીલું પીણું પીવડાવ્યું, ત્યારબાદ ચાલુ કારમાં તેને પર રેપ કર્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે ચાર મહિનાની ગર્ભવતી મહિલા નરાધનો સામે કગરતી રહી કે તેને છોડી દો, તેના પેટમાં બાળક છે, તેમ છતાં પણ નરાધમોએ તેને ન છોડી અને આખરે હવસ બુઝાવી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે જ્યારે મહિલા આ ઘટના અંગે ફરિયાદ નોંધાવવા સેક્ટર ત્રેસઠ પોલીસ સ્ટેશન પહોંચી તો પોલીસ તેની વાત સાંભળી નહીં અને પીડિતા દિલ્હીના સનલાઇટ કોલોની પોલીસ સ્ટેશનમાં પહોંચી અને એફઆઈઆર નોંધાવી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.